જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે કોઈ સામગ્રી નથી સિદ્ધ કરવાની. આજે આપણે જે હવેલીની પેલી સેવા છે, આમ તો કહીએ તો આપણે બહુ મોટી સેવા, જે આપણે વાટ બનાવીએ છીએ હવેલીમાં, એ કેવી રીતે બનાવાય છે એ હું આપ સાથે શેર કરું છું. કે આપણે હવેલીમાં જે વાટ હોય તો આવી રીતે રૂની, અમે છે ને પૂણી કહીએ એને, આવી રીતે આખું રૂ મળે છે. અને કારણ કે વાટની જે રૂ હોય ને એ અલગ આવે છે અને મેડિકેટેડ જે રૂ હોય એ અલગ હોય, તો આખી પૂણી જ હોય છે. એટલે અમે તો શું કરીએ, કિલોના હિસાબથી અમે લોકો લઈ લેતા હોય છે. તો આ પાટિયું છે, પાટિયું અને આ સળિયું, તો આપણે જે સાયકલમાં હોય ને એ જ સળિયું છે. તો હવેલીમાંથી જ આપવામાં આવે છે, અમને હવેલીમાંથી જ આપેલું છે. તો આ પાટિયું છે. પાટિયું એટલે એક સાઈડ મોટું હોય અને એક સાઈડ નીચું હોય, એક બાજુ નીચેનું સપોર્ટ હોય ને એક બાજુ ન હોય, અને ઉપર આવી રીતે એક ફ્લેટ પાટિયું છે અને આ સળિયું છે. તો રૂની જે પૂણી છે એને એકમાંથી બે ભાગ કરી લેવાના, નહીં તો બહુ જાડી થાય. એને જરાક એવું આવી રીતે સ્પ્રેડ કરવાનું, બહુ નહીં, ધ્યાન રાખવાનું કે વચ્ચે આમાં ગેપ ન દેખાવો જોઈએ. અને એને વચ્ચોવચ રાખવાનું, જે આપણી જે સળિયું છે ને એની સળિયાને વચ્ચે વચ રાખવાના અને ખૂણેથી પકડવાનું. જો આવી રીતે ખૂણેથી પકડીને હળવા હાથે પહેલાં એને રોલ કરવાનું. તો જો હળવા હાથે એને રોલ કરતા જઈએ, હું આપને સ્લો મોશનમાં દેખાવું, હળવા હાથે રોલ કરીએ એટલે આખું ફરે, આ ફરે એટલે તો જ વાટ થાય. અને જો ન ફરે ને એ બી આગળ દેખાડું, જો નહીં ફરે તો કેવી રીતે થશે, વાટ નહીં થાય, એમાં ને એમાં જ રહી જશે. તો ફરવું જરૂરી છે. હળવા હાથે એને ફેરવીએ ને તો જો સુંદર વાટ થઈ ગઈ. તો સરખું છે ને થોડુંક પ્રેશર દેવાનું તો વાટ કડક થાય, નહીં તો પોચી રહેશે એકદમ, મતલબ સારી નહીં થાય એમ. તો ઉપર નીચેથી જરાક એવું ફિનિશિંગ આપીને પછી ફરીથી કરી દેવાનું આવી રીતે, પછી દબાવી દેવાનું, તો સુંદર એકદમ સરસ વાટ સિદ્ધ થઈ જાય, તૈયાર થઈ જાય. તો આપ જો કેટલી સુંદર વાટ બની ગઈ છે અહીંયા, ખૂબ સરળ. તો આપ આમાંથી કેટલા લોકો સેવા કરો છો કમેન્ટ બોક્સમાં જણાવશો. તો જો આ રૂ જો આવી રીતે રાખ્યું છે તો એ નથી રાખવાનું, એ જ આપને હું કહેવા માગું છું. તો જો આવી રીતે આપણે કરશું ને તો વાટ નહીં થાય. જો આપને દેખાડું કે વચ્ચે આમાં વાટમાં ગેપ ન, તો જો નહીં તો ગેપ હશે ને તો જે સળિયું છે ને એ નીચે ઘસાતું જશે, સરખું થશે નહીં, તો એ ધ્યાન રાખવાનું. તો ફરીથી એને શું કરવાનું, ન થાય ને તો ફરી આમ આવી રીતે લેવાનું અને એને ફરી વચ્ચે મૂકવાનું અને ફરીથી એને આમ ગોળ ગોળ ફેરવવાનું, એટલે આ જો વાટ સુંદર થઈ જશે. વચ્ચોવચ રાખવાનું, એકદમ સાવ કોર્નરમાંથી નહીં લેવાનું સળિયાને. અને જે પાટિયું છે ને એ પાટિયાને હળવા હાથે પહેલાં લેવાનું, તો આ રોલ વળવા મળશે આ. એટલે એ ધ્યાન રાખવાનું ખાલી કે રૂ છે ને બહુ જાડું બી નહીં અને બહુ પતલું બી નહીં, કારણ કે પતલું હશે તો તરત આ પાટિયામાં ઘસાવા મળશે, તો એ ધ્યાન રાખવાનું.
આમ તો ખૂબ સહેલી છે, જો આપને આવડી જાય ને તો ખૂબ આનંદ આવે છે આ કરવામાં. પણ જ્યાં સુધી નથી આવડતું ને, જે પહેલી વાર કરશે તો શાયદ એને ના આવડે, પણ જ્યારે એકવાર આપણે કરવા માંડીએ ને તો ખૂબ આનંદ આવે છે અને ખૂબ તરત થઈ બી જાય છે, ફટાફટ થઈ જાય છે. તો ઉપર નીચેથી પાછી સરખી કરીને ફરીથી એને પાટિયાની નીચે દબાવી દઈએ, ફરી રોલ કરીએ એને. આવી રીતે ગોળ ગોળ ફેરવીએ હળવા હાથે. એમ એક બાજુ પકડી રાખવું એવું નહીં કરવાનું, એ હાથ બી ફેરવતું ફેરવતું એટલે એ સળિયું વચ્ચે ફરવું જોઈએ. તો આવી રીતે જ અમે બધી વાટ અમે કરી લીધી છે, આપને બી કરીને બતાડી. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો. અને વિડીયો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર કરીને અને કમેન્ટ ચોક્કસથી કરવાનું છે આપે, અને શેર કરવાનું છે વિડીયોને, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન હિટ કરજો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રી કે કોઈ નવીન વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ફરીથી આપને એક એવી રીતે વાટ કરીને દેખાડું. ઉપર નીચેથી ફરીથી આમ રોલ કરવાનું, વાળી દેવાનું, જેથી સુંદર આમ રૂછડા ના નીકળ્યા રહે એટલા માટે. તો ફરીથી એને રોલ કરી દઈએ એટલે ફરીથી વાટ થઈ જાય. તો આવી રીતે જ બધી વાટો અમે બનાવી લીધી છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો સાથે, નવી નવી સામગ્રીઓ સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.